રામ રામ. આ સુનિલભાઈ પાંડુરંગ નડિયાદથી આવે છે, બરાબર? અને આમનો મોટા મોટો પરચો રૂપાલ જોગણીમાં ઢબુડીમાં એ પૂર્યો. આપણે કળામાં કળામાં ગરબા હતા, આપણે બધા ખૂબ ધૂમ મચાઈ ગરબામાં માડીની સાથે, બરાબર? અને આ કળાથી એ ઘરે જતા હતા અને ઘરે જતા હતા રસ્તામાં દહેગામ જોડે એમને ગાડીમાં એટેક આવ્યો, ગાડીમાં, બરાબર? એટલી ઠંડી હતી એ છતાંય આખા પરસેવા રેપજે થઈ ગયા. એટેક આવે તો કેવું થાય, બરાબર? પણ માડીની પ્રસાદ એમના ખીચામાં હતી, તો એમણે ચોકલેટ ખાધી પ્રસાદ રૂપમાં કે મા તારી ચોકલેટ ખાઉં છું, અને થોડી જ વારમાં ઓકે થઈ ગયા, એ એકદમ સરસ થઈ ગયું થોડી વારમાં. પછી બીજા દિવસે સવારે એ ડૉક્ટર જોડે ગયા, બરાબર? ડોક એમને એમને વાત કરી કાલ રાત્રે મને આ રીતે થયું હતું, તો ડૉક્ટરે કીધા ત્રણ ચાર આપણે રિપોર્ટ કરાવવો પડશે તમારા, બરાબર? કેમ કે એટેક આવ્યો એટલે રિપોર્ટ કરાવવો પડે. તો એમને રિપોર્ટ કરાયા, ત્યારે પણ ચોકલેટ માડીની એમને જોડે રાખી કે રિપોર્ટ બધા નોર્મલ આવે, બરાબર? તો ડૉક્ટર સ્વીકારવા તૈયાર નથી કે તમારા શરીરમાં એટેક બોલે છે, તો ચારે ચાર રિપોર્ટ નોર્મલ, નકર એટેક આવ્યો હોય.
નોર્મલ મારા આયામાં તમારી એક પ્રસાદ સ્વરૂપે ચોકલેટ ખાધીમાં, બીજું કંઈ નહીં માં, બીજું કંઈ નહીં માં.
અને માડીનું ગરબામાં વચન હતું કે આજે મારા ગરબા રમશે ને એના શરીરનું દુઃખ કાઢી નાખું, એ એ એ વસ્તુ યાદ કરો.
મારા એક નહીં માં, તમે બે દુઃખ દૂર કર્યા માં. એક તો અહીંયા મારે એપેન્ડિક્સ જેવું હતું એ જ નોર્મલ થઈ ગયું ને.
મારું વસન હતું દીકરા, મારું વસન હતું.
સાચું.
હા માં,
જેને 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 ગરબા ગયા હશે,
હા માં, માં
જ્યારે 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 મારા હું આશીર્વાદ આલું ત્યારે કોઈ ભાવથી કોઈ હૃદયથી સ્વીકારી લે, અને જ્યારે તકલીફ પડે ને અને ત્યારે યાદ કરે ને, ભલે હૃદય ધડકતું હોય, ભલે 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 આવા અટેક હોય, પણ એ દી ગરબામાં મારું બોલ્યું હતું કે જે જે ભાવિક, જે વ્યક્તિ, જે દર્શનાર્થી આજ મારા ગરબા ગાશે ને એનું શરીરનું દુઃખ મટાડીશ માતા.
ઈ મારું વચન હતું. તો તને અટેક તો અટેક તો નહીં, પણ કદાચ યમરાજા આવે ને અને મારા ગરબા ગાવા આવેલો હોય ને, એને હાથ લગાવવાના દી હું જોગણી દીકરા.
હા માં, સાચી વાત, સાચી વાત માં, સાચી વાત માં.
કે મારી પહા કોઈ દર્શન કરવા આવતા હોય અને કદાચ તમને કદાચ કોઈ ઈ તમારા દુઃખ માટે, ઈ તમારા દુઃખ મટાડવા માટે, તમારા ઘરની, તમારા પેઢીઓની, તમારા પેઢીના દુઃખ પડતા હોય ને એ દુઃખ દુઃખનું સમાધાન કરાવવા માટે અને એ દુઃખી વ્યક્તિ બનીને મારી પાસે કદાચ પૂછવા આવતા હોય ને, એની વાત.
હા માં, હા માં, હા માં, હા માં, હા હા માં, હા માં,
તું તો મારા ગરબામાં આવ્યો તો દુઃખ પૂછવા નહીં, મારા ઘર, મારા ગરબા, મારા ગરબા, મારા ગરબા અને રે અરે રે હરખવાળા ગરબા અને મારા ગરબા ગાઈ અને કદાચ કોઈ હરખાતું હોય ને એ હરખવાળાના કોમસે રૂપાલી જોગણીના આશીર્વાદ લેવાના.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
કઈક પૂછા કરવા આવતા હોય
હા માં,
ત્યારે કોઈ દેવ તમારું નડવા વાળું મારી પહા પહોંચવા દેવું ના હોય અને તમને હજુ દુખી દુખી જ કરવા હોય અને દુખી જ રાખવા હોય તો મારી જોડે તમને પહોંચવા દે નહીં.
હા માં, હા હા માં,
કંઈક ને કંઈક કારણ બનાવે, કંઈક ને કંઈક આપત્તિ કરાવે, તમને કઈ કંઈક ને કંઈક કાર્ય બનાવે, મારી સુધી પહોંચવા દે નહીં.
હા માં, હા માં.
અને એમાંય વધારે પડતી હોય તો કાળો ધાબળો મશાણી મેલડી દીકરા, આવી મેલડી અને મશાણી મેલડી હોય જેના ઘરમાં અને એને હજુ તમને હજુ તમને ખંખેરવા હોય અને તમને હજુ દુઃખો દુઃખમાંથી મુક્તિ ના આલવી હોય ને તો એ મશાણી મેલડી મારી પહા આવવાના દે તમને દીકરા. જયંતિ, હું દરેકને એ કહીશ, કદાચ કદાચ હોસ્પિટલ જતા હોય, એવી જબરી બીમારી હોય અને જે સાધનમાં બેઠા હોય અને એ સાધનના ટાયર ફૂટી જાય તો શું જવાનું નહીં? મારા શબ્દને ઓળખજો દીકરા. શું કદાચ તમારી માતાને, તમારી માતાના દુઃખ, તમારી માં નડવાવાળી માં એને હજુ મટવા દેવું ના હોય તો મારી જોડે આવવામાં તમને વચ્ચે અટકાવે તો શું આવવાનું નહીં? કોણ બતાવશે રસ્તા?
અરે રે, મારી પહા મારી પહા કદાચ તમારો હૃદય હૃદયથી ઉમળકો હોય, કદાચ એક એક રવિવાર, દસ નહીં પણ એક રવિવાર ઉમળકાથી ભરી ગયો હોય અને એમાં કોઈ નડવાવાળી માતા મને મારી પહા આવા ના દે તો એને સપને જઈને બતાવવાળી માતા છે. પણ સપને સપને જઈને કદાચ બતાવું કે ફલાણી માતાનું દુઃખ, પણ ઈ ઈ તો મારો એક ભાવિક હોય, આખા ઘરમાં એક જ ભાવિક હોય અને એકને બતાવું, પણ બાકીના બધાય મારા મારા સરખા ભાવિક ના હોય તો શું મારી મારી વાત સપનામાં બતાવેલી શું બધા માન્ય રાખે ખરા? ન રાખે દીકરા, બધાય રાખે નહીં એટલે સમાધાન કરી ના શકે, સમાધાન કરે નહીં. વિઘન ચાલુ ચાલુ, વિઘન ચાલુ ચાલુ. એમાંથી એ ઘરમાંથી એક સભ્ય આવતું હોય ચાર પાંચ આઠ દસ રવિવાર, મેં તો સમાધાન સપનામાં બતાવી દીધું હોય પહેલા બીજા રવિવારે, પણ એમાં એના પછી આઠ દસ રવિવાર થયા હોય, ઘરના સભ્યો માનતા ના હોય કે સપના તો આયા કરે, સપના તો ખોટા હોય. કોઈ ઘરનું સભ્ય એવું કે કે મારું કામ કરી નાખે તો ફલોની માતાજી સપનામાં આવી હોય ઈ હાસી, એનું કામ એની શ્રદ્ધા વગર તો થાય નહીં. ઈ તો કોઈ નમે ના હોય, એને અગરબત્તી કરીએ ના હોય, એને નિવેદ આલ્યા ના હોય, ધૂપના ધુવાડા આલ્યા ના હોય, એનું કામ થાય નહીં. ના થાય એટલે તમે આવતા જતા હોય ઈ મજબૂર બની જાઓ દીકરા. એટલે ઈ સમાધાન હું ભલે સપનામાં બતાવું કે રૂબરૂ બતાવું, પણ ઘરના સભ્યો તમારી હારે તૈયાર ના હોય ને તો ઈ સમાધાન તમે કદાય ના કરી. હમણાં જ કીધું, ઘરના સભ્યો ઘરના સભ્યોમાંથી એક વ્યક્તિ કદાચ મોને નહીં ને તો આખી વાત આખી બાસી બગડી જાય તમારી. દોષ દોષ તમારા સમયનો આલજો, દોષ તમારા સમયનો આલજો. તમારો સમય હારો ના હોય તો હારી માતા મળેલી હોય, સત્ય માતા મળી હોય અને સત્ય વાર્તા મળી હોય, રોમ મારો ભગવાન મળ્યો હોય રસ્તામાં તો ઓળખી નાખો તમે. ચમ કે તમારો સમય નથી આવ્યો. અને પાંચ વર્ષ પહેલા પાંચ વર્ષ પહેલા એક બતાવી હતી કે નખોદની મેલડી કાળો ધાબળો મસાણી મેલડીનું તારા ઘરમાં દુઃખ.
હા માં, હા માં.
તે એની ના સમજ અને એની મજબૂરી એના કારણે આજ સુધી કઈ કરી શક્યો નથી. એટલે વારંવાર અવારનવાર આ મેલડી વિઘન નાખે.
હા માં,
ચા સુધી બસાવું માતામું, ચા સુધી બસાવું?
સાચી વાત.
શું આખી જિંદગી બસાવું તો શું મેલડીનો ન્યાય કરે કોણ?
જ્યારે જ્યારે નડવાવાળી મેલડી હું વારે ઘડીએ બસાવું ને એટલે નડવાવાળી મેલડી તમારા મન તોડાવે, તમને કઈ કાર્ય કરાવે, કઈક કઈક મારો ગુનો કરાવરાવે, અથવા તમને એવું થાય કે લાય લાય પાંચ વર્ષથી આ જગ્યાએ જઉં છું, લાય હવે બીજી જગ્યાએ જઉં, તમને વિચાર નાખે તમારો બરોબર બરોબર ખાડો ગોડેલો હોય ને પોણી નીકળવાનું હોય ને ત્યારે જ બદલી ગયો તમે.
હા માં, સાચી વાત છે.
આ આ કંઈક ના દાખલા દીકરા, કંઈક ના દાખલા.
હા માં,
હું મોટા ભાગે મોટા ભાગે જેને મેલડી જાહેર કરી હોય ને તો એને ન્યાયની કરવાની ઈચ્છા રાખી હશે ને એ ચાલુ હશે, પણ જે નહીં કરી શક્યો ને એ મારી પાસેથી દૂર કરી નાખ્યા હશે મેલડી દીકરા,
હા માં, હા માં.
કારણ કે એને એ ન્યાય કરી શકતો નથી. એટલે એક વ્યક્તિ બોલ્યો કોઈ જગ્યાએ જઈ કે ઢબુડી માએ કોમ નથી કર્યા, એના એના પુરાવા એના પુરાવા મળતા મળતા બસાયો તો મેં બસાયો, અને બીજી જગ્યાએ જઈ કે ઢબુડી માએ મારા કોમ નથી કર્યા દીકરા. પણ એને કીધું એને કીધું કે મેલડી જો જો જાય જો મેલડી પાછળ રહી અને મેલડી મેલડીનું સમાધાન કરી નાખ્યા ને એટલે એના મન બદલી નાખ્યા દીકરા. એટલે કોઈ વ્યક્તિનો દોષ દોષ આજ સુધી મારી વસ્તીએ કાઢ્યો નથી, કારણ મોણા મોણાને ઓળખી નાખે, પણ હું માતા હું માતા તો મોણાને ઓળખી શકું, કારણ કે એને એને કદાચ એને બદલવામાં એને બદલવામાં કદાચ કોઈ માતા હોય તો માતા જોઈ લઉં દીકરા, અને માતાના કારણે વ્યક્તિ બદલાતો હોય. એટલે કહું છું કે કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ મારી પાસે આવતા હોય અને કોઈ કારણસરથી કદાચ કારણસરથી બદલાયા હોય અને કદાચ કદાચ મારો મારો શેડો છોડ્યો હોય અને ફરીથી કદાચ રંગીએ રંગાવ હોય ને તો એના માટે દરવાજા ખુલ્લા દીકરા. સમાધાન સમાધાન બતાવેલા હોય અને સમાધાન કરી નાખ્યા હોય એટલે એટલે દેવ તમારા દેવ એતરાજ થાય અને ગુસ્સે થાય, એટલે મારી પાથી ભલે લાવ પ્રસાદ લાવ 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 રામ રામ. મેલડી અટેક અટેક તમારી ભાષામાં અટેક કહેતા હોય દીકરા, પણ મેલડી એક વ્યક્તિ કોઈ પણ કોઈ પણ કોઈ પણ માણસ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, એનો શ્વાસ બંધ કરી દે, એની છાતી પર બેહી જાય, કોઈને દેખાય નહીં અને એને જોવા માટેનો કોઈ કેમેરો નથી. ઈ બેહે એટલે વ્યક્તિને લાગે મારી પાસે ભાર ભાર લાગે અને એને છાતીમાં દબાણ થાય અને છાતીમાં દબાણ થતા થતા ઈ મેલડી ઈ શ્વાસ બંધ કરી નાખે, ઈ શ્વાસ બંધ કરી નાખે. જ્યાં સુધી તમારા શરીર ઉપર બેહી રે, તમારા આત્માને દબાઈને બેહી રે અને ઈ શ્વાસ બંધ કરે ને એટલે ઈ જીવ અલગ કરી નાખે, ઈ આત્મા ઈ શરીરથી આખો દૂર કરી નાખે, જુદો કરી નાખે અને પછી છોડી દે આત્મા. એટલે ઈ આત્મા છૂટી જાય. એટલે કંઈક લોકોના સપનામાં આવતો હોય મહિને મહિને બે મહિને ત્રણ મહિને, અને વધારે આવતો હોય તો કુંવાસી ના આવે. કોઈ કોઈ માં હોય કે બાપ હોય અને ઈ ભગવાનના ઘેર એ કદાચ આવી આવામાં દેવ થઈ ગયા હોય તો ઈ સપને જાય, તો એ દીકરીના સપને જાય, કારણ કે એના દીકરા એના દીકરા પાસે તો એને આવાય ના દે. એ નડવાવાળી માતા ધ્યાન રાખજો, કદાચ આવા અટેકમાં મરી ગયેલા હોય ને તો એ તમારું કોઈ વડીલ હોય, જે તે હોય, જે લગતું વળગતું હોય તો એ આત્મા પકડેલો એને. એના માટે એટલું પુણ્ય કરજો, એટલું પુણ્ય કરજો, એટલું પુણ્ય કરજો કે એ આત્મા છોડી જાય મેલડી અને છોડે ને તો એને મોક્ષ મળે અથવા એ આત્મા તમારી પાસે આવે. જા જા, નોધારાનો આધાર છું ગોડા, તારું કોઈ નથી એટલે બસાવું.
મને જ બનાવતા નહીં આવડતું. શું આપું?
પાંચ વર્ષ લેટ કરીશ શું એમને મેલડી મોની જાય ખરા? શું ઝટ મોની જાય ખરા? પાંચ વર્ષની રખડાઈ જાહેર કર્યા પછી પાંચ વર્ષ રખડી. રોવાથી હું પહેલા આજ સુધી કાયમ કહું છું, હું જ્યારે હોય ને તારા વિશે રોતો હોય અને હું તને કાયમ કહું છું રોઈશ નહીં. તું રોઈશ તો ન્યાય કોણ કરશે? તું રોઈ, તું રોવે એટલે બધાને દયા આવે કે બાપો રોવે, એટલે દયાવાળા વ્યક્તિ તને બતાવી દે, જા આટલું નિવેશ કરજે, આટલું કરજે. પણ બસ આ નિવેશ આ નિવેશ કરી કરી આના સમાધાન તું કરી શક્યો નથી. ભલે ભલે તારો અવાજ સીધો અને હસતો હસતો અવાજ કોઈ દી તારો હોબળો નથી આજ સુધી. તું હસ્યો જ નહીં કોઈ દી. જ્યારે આવે પગથિયામાંથી આવે તાને રોતો રોતો જ આવે. મારે કેવું તો હું કેવું તને, તારું મન શાંત હોય અને શાંત મન હોય ત્યારે ત્યારે હું કોઈ શબ્દ બતાવું ને તો તને ઉતરે મગજમાં. પણ હોમો હોમો તું જ રોતો હોય, મને દયા આવી જાય, કહેવાની ઈચ્છા થાય નહીં તને. પણ દયા દયા કદાચ સમાધાન કરાવતી નથી. દયાથી કોઈ દેવ છોડી મેલે નહીતર દયાથી દયાથી દેવ છોડી દેતા હોય ને તો કોઈ અહીં બેઠેલા હોય નહીં, આરામ કરતા હોય, આરામ આરામ કરતા હોય, આરામ આરામ કરતા હોય. જા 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 જા, પાંચ વર્ષમાં એટલું કેટલું ભણ્યો હોય, બધી ખબર પડે. પણ ભૂલકડિયા ઈ ખરાબ આત્મા હોય, દુષ્ટ આત્મા, બધા બધી સુડેલ હરખી ના હોય, બધે બધા બધી સુડેલના સ્વભાવ હરખાઈ ના હોય. કોઈનો સ્વભાવ હરખો સારો હોય, કોઈનો સ્વભાવ દુષ્ટ હોય, કોઈના વિચાર ખરાબ હોય, કોઈ સુડેલને એવો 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 આત્મા ખરાબ હોય કે ના પૂછો વાત. પણ ઈ સુડેલ ઈ સુડેલને તમે આત્મા ખરાબ ભલે હોય, પણ એને એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ એને તમે એને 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 હારું, એની પાસે હારું વર્તન કરો ને, અને એને તમે મીઠા લાગો ને, મીઠા એવું વર્તન કરો ને, એટલે ધીરે ધીરે એ તમારા વશમાં થાય. બે ત્રણ ત્રણ બે ત્રણ ચાર મહિને, પાંચ મહિને, છ મહિને તમારા વશમાં થાય, એટલે તમે કહો એ કરે. પણ પહેલા દિવસથી કરે, પહેલા દિવસથી તમારે એનું કરવું પડે. અને ચાર છ મહિના સુધી એની પૂજા પાઠ કરતા રહો, અરે એને માનતા રહો, એને એના એને સારું રાખો. ભલે ભલે લઈ લો ગરબો ભાઈ.
નામકરણ માટે વિજયકુમાર રામજીભાઈ ઠાકોર.
તો આવો વિચાર, આ વિચાર ખરાબ ના થાય એના માટે એને તમે જમાડી શકો છો, એને સૌનો આલી શકો છો. પણ પહેલા તમારે એને ઓળખવી ઓળખવી મહત્વ છે. શું એ તળિયાની કે ઘરની એરિયાની કે કોઈ ધાપોકારવાળી બહારથી આવેલી કે કોઈ વિદ્યામાં આવેલી, એને ઓળખવી એ મહત્વ. તળિયાની હોય એટલે તમારી જોડે ખરાબ વર્તન કરે એવું નથી. દુશ્મન બનીને આવેલી હોય તો એ ખરાબ વર્તન કરે. કોઈ બહારથી આવેલી હોય, કોઈ ન્યાય લેવા માટે ઈ સુડેલ હોય એને કૌંસમાં સિકોતર કહીએ કાંઈ, અને એ બહારથી આવેલી હોય અને એને બેન બેહાડી અને હાલ્લો હાલવાનું ચાલુ કરો તો એ વ્યાજબી નથી. પણ એ તમારે ઓળખવું પડે. દરેકને એ કહીશ ખાસ કે એને ઓળખવી પડે. શી એ તમારી પાસે મોહિત મોહિત હોય તો જ એને એને બેનનું વર્તન કરાય, બેનનો વ્યવહાર વ્યવહાર કરાય, રક્ષાબંધનના દી એ કરાય. અને ઈ જો બેન બની જાય અને એને એને લગાતાર ભાઈ બહેનનો પ્રેમ થઈ જાય ને પુરુષને, તો ઈ એના મોઢે બોલે, ઈ બોલે ઈ પડે, ઈ થાય, ઈ કહેશે, ઈ કહી દે કે થઈ જશે, થઈ જાય, ભુવા બનાવી નાખે તમને આવું. પણ એ ઓળખવી પડે. જાતે કઈ રીતે ઓળખી શકો? એ ઓપ્શન મેળવા પડે. સાત આઠ જાતની હોય, કોઈ તળિયાની, કોઈ એરિયાની, કોઈ ધાબોકારની, કોઈ વેવઈની, કોઈ પિયરની, આ બધી અલગ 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 અલગ. જો તમે જાતે કરી શકતા હોય તો બરાબર છે, નહીતર ધીજમાં કરી શકો, તમે ધીજમાં ઓળખી શકો. પણ ધ્યાન એ રાખવું પડે, કોઈ નડવા વાળું એનાથી બીજું કોઈ નડવા વાળું એ તો ધીજ નથી આલી ગયું ને. ગોગા મહારાજની ખબર ના હોય, ગોગા મહારાજ તો આલી ગયા નથી ને, એ ધ્યાન રાખવું પડે. દરેક વાતનું ધ્યાન, દરેક વાતનું ધ્યાન, ધ્યાન વગર કશું નહીં. પણ ધ્યાન માટે અભ્યાસ ને હોશિયારી જોઈએ પોતાની, નહીતર જાતે છેતરાઈ જવું, જાતે છેતરાઈ જવું. વેણ ને વધાવો ને જે માગો એ કલમ આલી દે, નડવા વાળી આ આવી સુડેલ તો આલી દે, મોહિત તો આલી દે, બાવન માગો તો બાવન એકથી ધડાકે આલી દે. કારણ કે સુડેલ તો ગોડા કલમ વાળી છેટા નાખે એટલે તેર પડશે તો તેર જ પડે ખોડામાં. ઈ ઈ સુડેલ કોમ કરે. મોટી માતાઓ આવા દોણા ના ગણે, મોટી માતાઓ ચકલા ના ચૂંથે જયંતી, ઈ ચકલા ના ચૂંથે, એ તો એ તો ઈ જ કહી દે, આ ધણીનો ન્યાય, આ ફલાણાનો ન્યાય, આ ન્યાય આલ દેજે, આટલું જ બોલે, આટલું જ હોય. ઈ મહાશક્તિ, મોટી શક્તિ જેને ઓળખી શકતા નથી, એને જોઈ શકતા નથી, એનો સ્પર્શ કરી શકતા નથી, અને એક એક નાજુક, એક સામાન્ય એક મનુષ્યને ઈ વાત કરતી હોય ને જવાબ આપતી હોય, ઈ ક્યારે આલે? ઈ મનુષ્યનું હમું સત હોવું જોઈએ. પણ આજના કોઈ માણસનું બધાનું સત ખરું? ભલે ભલે, સમજદારી કાફી હો ભાઈ. બોલો ભાઈ.